નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા રાઓલજી વાચમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દસ દિવસ પહેલાં હરિયાણાના ફરીદાબાદમાં એક ઓગણીસ વર્ષના બારમું ધોરણ ભણેલા, કોલેજમાં જવાની તૈયારી, હવે બારમું ધોરણ ભણેલા એક છોકરો આર્યન મિશ્રા કરી, એનું મર્ડર થઈ ગયું. અને આ તમે જુઓ કે જે હું કાયમ કહેતો હોઉં છું ને કે ઝેરના વાવેતર, એ આ ઝેરના વાવેતર રોકવા જોઈએ. એ એના ઉપર જ આખી આખી બીના બની છે કે શું સમાજે આ વિશે વિચારવું પડશે, પણ સમાજ સોચવા તૈયાર નથી. તમે જુઓ તો હવે આર્યન મિશ્રા ઓગણીસ વર્ષનો છોકરો અને એનું મર્ડર કરવામાં આવ્યું છે, અને એ મર્ડર કરનારા પણ હિન્દુઓ જ છે. અનિલ કૌશિક, વરુણ, સૌરભ, કૃષ્ણા અને આદેશ, આ પાંચ જણાએ એનું મર્ડર કર્યું છે અને ગોળી મારી છે. હવે જ્યારે પોલીસે પકડ્યા છે ત્યારે એવું કહે છે કે અમને ગૌ તસ્કરીની બાતમી મળી હતી, મતલબ ગાયોની ગાયોની ચોરી કરવાવાળા કોઈ આવ્યા છે એટલે અમે એ લોકોને પાછળ પડ્યા અને ગોળી મારી દીધી. હવે તમે જુઓ, આના ઉપર તમે વિચારો. આર્યનના પિતા એવું કહે છે કે આવી રીતે એમને ગોળી મારવાનો અધિકાર આપ્યો કોણે? ચાલો, ગાયોની ચોરી કરનારા માણસો હોય તો પણ એમને ગોળી મારવાનો અધિકાર આવી રીતે કોણ આપે છે? તમને કોઈ એવું લાગે કે આ ગાયોની ચોરી કરે છે તો તમે પોલીસમાં જાઓ, પોલીસને બાતમી આલો, જાઓ, પોલીસ પકડશે. પણ તમને એવો કોણે કોણે અધિકાર આપ્યો કે તમે એનું મર્ડર કરી નાખો, એને ગોળીઓ મારો? એ અધિકાર આપ્યો છે બીજેપીની ગવર્મેન્ટે. બીજેપીની સરકારે ગૌરક્ષકોને અધિકાર આપ્યા છે કે મારો, મારી નાખો, તમને જેને યોગ્ય લાગે એને મારી નાખો. ગૌ તસ્કરીના ગૌ તસ્કરોના નામે તમે તમારા દુશ્મનોને પણ પતાવી શકો ને કહી શકો કે આ તો અમને ગાય ચોરીની શંકા હતી એટલે અમે તો મારી નાખ્યું, અમારી ભૂલ થઈ ગઈ. અહીં એવું જ થયું છે. હવે આ છોક આ જે આર્યન મિશ્રા બ્રાહ્મણનો છોકરો છે, એ જો કોઈ મુસલમાનનો હોત તો તો એ કોઈ જ એની એની ઉપર કોઈ પ્રતિક્રિયા કરત જ નહીં.
પરંતુ આ તો હિન્દુ નીકળ્યો અને ઓગણીસ વર્ષનો છોકરો નીકળ્યો અને બાર ધોરણ ભણેલો નીકળ્યો. હવે એના મા બાપની શું હાલત થઈ હશે? એના પિતા ઠોકી ઠોકીને સવાલ પૂછે છે કે આવી રીતે અધિકાર કોણ આપે છે મર્ડર કરવાનો? ભાજપની સરકાર આપે છે, સરકારો આપે છે, એની વિચારધારા આપે છે આવી રીતે અધિકાર. પોલીસનું કામ જ શું છે ભાઈ? તો પોલીસ શું કરવા રાખી છે? આ પાંચ જણાને એવી માહિતી મળી કે ગાયોની ચોરી કરવાવાળા આવ્યા છે, એવી એમને બાતમી મળી. તમને બાતમી મળી તો તમે પોલીસ છો? એ લોકોએ પીછો કર્યો, પીછો કર્યો અને રોકવાનો ટ્રાય કર્યો એટલે પેલા છોકરાઓ ગભરાઈ ગયા, એટલે એ લોકોએ ગાડી ભગાવી મૂકી. તો પચીસ કિલોમીટર ગાડી પાછળ પડ્યા અને ગોળી મારી દીધી. તમે પૂછો તો ખરા કે તમે કોણ છો, ગાયોની ચોરી કરવા આવ્યા છો કે નહીં? ગાયોની ચોરી કરવા આવ્યા હોય તો પણ તમને આવી રીતે ગોળી મારવાનો અધિકાર ના હોય, પોલીસને સોંપી દેવાય, કાયદો કામ કરે ને. પણ ના, આ લોકોને ગૌ રક્ષકોના પેલા એવા આઈડી પણ આપેલા હોય છે. ગુજરાતમાં પણ આ ધંધો ચાલી રહ્યો છે, ગૌરક્ષકો તરીકે આઈડી આપવામાં આવે છે. પછી એ લોકો શું કરે ખબર છે? જે મુસલમાન ભાઈઓની મીટ ને એવું બધું પકડાય એટલે તો એમની જોડેથી તોડ કરવામાં આવે છે, તોડ કરવામાં આવે છે, રીતસર તોડ કરવામાં આવે છે. અને મેં એવું સાંભળ્યું છે કે આ ગૌરક્ષકોના નામે જેને આઈડી લીધા હોય છે ભાજપ સરકાર જોડેથી ને બીજેપીના પક્ષ જોડેથી, તો એ લોકો હપ્તા બાંધે છે, એમાં કરપ્શન જ કરે છે. મુસલમાન ભાઈઓ જે કસાઈઓ છે, જે મીટનો વેપાર કરે છે, એમની જોડેથી આ લોકો હપ્તા લે છે. જેમ પોલીસ હપ્તા લેતી હોય ને દારૂના અડ્ડાવાળાઓ જોડેથી, જુગારના અડ્ડાવાળાઓ જોડેથી, એવી રીતે આ ગૌરક્ષકો મુસલમાન કસાઈઓ જોડેથી કે જે મીટનો વેપાર કરતા હોય એમની જોડેથી હપ્તા લેતા હોય છે. આ છોકરા, નિર્દોષ છોકરાને મારી નાખ્યો, એના મા એના એની માના તો આંખના આંસુય નથી સુકાતા. એનો ઇન્ટરવ્યૂ આવી ગયો કે આવી રીતે મારવાના અધિકાર કોણ આપે? હવે મીડિયા જુઓ તમે, મીડિયા વારંવાર એવું લખે છે કે કે ગૌ તસ્કરીની શંકા હતી એટલે મારી નાખ્યો, એમાં શું થઈ ગયું? એમનો સ્ટોન એવો હોય કે ગૌ તસ્કરીની શંકામાં મરી ગયો તો હવે મારી નાખ્યો તો માફ કરો બાબા.
સ્ટાઇલ એવી હોય છે મીડિયાની. છાપાઓમાં પણ એવો આવે છે, ગૌ તસ્કરીની શંકા હતી એટલે આવું થઈ ગયું, ભૂલ થઈ ગઈ, જસ્ટિફાઈ કરવામાં આવે છે. <laughs> વિચારો તમે, આ દેશ ક્યાં જઈને અટકશે સમજ નથી પડતી. ગૌ તસ્કરી થતી હોય તો તમે પોલીસને જણાવો, બીજું શું? પણ તમને અધિકાર આપી દીધો આવી રીતે મર્ડર કરવાનો? આવી રીતે પહેલા અમુક મુસલમાનોના ગૌ તસ્કરીના બહાના હેઠળ મર્ડર કરવામાં આવેલા છે. સમાજ ચૂપ રહ્યો છે. સમાજે એ વખતે જ બોલવું જોઈએ કે આ આ પોતાના ઘરમાં પણ આવશે અને આવી જુઓ તમે, કાલે હિન્દુઓને પણ વહેમ પડશે, ગૌ તસ્કરી પૂછશે નહીં, ગોળી મારી દેશે. અને આ આગ પોતાના ઘરમાં પણ આવશે ને આવી જુઓ તમે, આજે ઓગણીસ વર્ષના અનિલ આર્યન મિશ્રા નામના છોકરાને પાડી દીધો. કેટલું દુઃખદ કહેવાય. એક ઓગણીસ વર્ષનો જુવાન જોધ છોકરો કોલેજમાં આવતો હોય, મા બાપને કેટલી આશાઓ હોય એના ઉપર, અને જો તમારી ગંદી વિચારધારાના લીધે એક છોકરાએ જીવ ખોયો. આવા તો કેટલાય લોકો જીવ ખોવે છે, પણ મીડિયા ચૂપ રહેતું હોય છે. જ્યારે એ મુસલમાન હોય છે એ લોકો, ત્યારે મીડિયા ચૂપ રહેતું હોય છે અથવા બીજા બધા બહાના કાઢતું હોય છે. આજે પણ મીડિયા ચૂપ છે, સમાજ પણ ચૂપ છે, હરિયાણાના સમાજ પણ ચૂપ છે, હરિયાણાનો સમાજ પણ ચૂપ છે, કારણ કે મારવાવાળા બધા હિન્દુઓ છે અને બધા ભાજપના આગેવાનો હશે, આગેવાનોના મળતિયા હશે, ભાજપના આગેવાનોના ની જોડે રોજ બેસવાવાળા હશે, એટલે હિન્દુ સમાજ પણ ચૂપ છે. એક છોકરાએ જીવ ખોયો આ હરિયાણાના હિન્દુ સમાજની હલકટ માનસિકતાના લીધે. આજે કોઈ બોલવાય તૈયાર નથી, કોઈ એના માટે આંદોલન કરવાય તૈયાર છે? ચૂપ છે બધા. છોકરાએ જીવ ખોયો, મા બાપ હવે રોશે બેઠા બેઠા. આ દેશની ન્યૂ ઇન્ડિયા હે, આ ન્યૂ નવા ઇન્ડિયામાં તમારા બધાનું આ રીતે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. <laughs> હમણાં તમે જુઓ કે વડોદરામાં મેન મેડ ડિઝાસ્ટર હતું. વડોદરામાં એટલો બધો વરસાદ નથી પડ્યો, એના કરતાં વધારે તો જામનગર ને જુનાગઢ ને અમદાવાદમાં પડ્યો હશે અને બીજે પડ્યો હશે. વિજાપુરમાં ચાર ચાર કલાકમાં કેટલો અઢાર ઇંચ વરસાદ પડ્યો હતો. પણ એ તો પેલું ગામ છે એટલે બધું ખેતરોમાં પાણી જતું રહ્યું. પણ આ મેન મેડ ડિઝાસ્ટર છે બરોડાનું, કારણ કે વિશ્વામિત્રી નદીના પટમાં બાંધકામ થઈ ગયા છે.
એટલે આ પાણી જઈ શક્યું નહીં ને હજુ પણ ભરાયેલું છે. એટલે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી લોકોને ખાવા નથી મળ્યું, દૂધ નથી મળ્યું, ઘરમાંથી બહાર નીકળવા ના મળ્યું હોય, ઘર વખરી બધી ખલાસ થઈ ગઈ હોય, તો આક્રોશ ફાટે કે નહીં? અને ઢગલાબંધ વોટ આપતા હોય, ત્રીસ ત્રીસ વર્ષથી વોટ આપે છે એ લોકો, ત્રીસ ત્રીસ વર્ષથી આંધળા થઈને બુદ્ધિ વગરના લોકો ત્રીસ ત્રીસ વર્ષથી વોટ આપે છે. એમને એવું નથી થતું કે દર પાંચ વર્ષે સરકારો બદલી નાખવી જોઈએ, નહીં તો સરમુખત્યાર બની જાય આ લોકો, એવી પ્રજાનામાં બુદ્ધિ નથી. એક આખી પેઢી જતી રહી. એક છોકરો જન્મ્યો હોય, ત્રીસ વર્ષથી આ સરકાર ચાલે છે, એક છોકરો જન્મ્યો હોય આજે ત્રીસ વર્ષનો થઈ ગયો હોય. એક પેઢી જતી રહી આખી ત્રીસ વર્ષની. એક ને એક પાર્ટીનું રાજ છે. હવે સરમુખત્યાર થઈ ગયા છે, જુઓ તમે. એટલે પ્રજાનો આક્રોશ ફાટી નીકળ્યો છે. પ્રજા કહે છે કે અમે ઢગલાબંધ તમને વોટ આપ્યા છે અને તમે અમારી સામે જોવા નથી આવ્યા. રેન બસેરામાં પેલો કહે છે જઈને બેસો, અમે તમને બધી સગવડ આપીશું. હવે લોકો કંટાળીને બૂમો પાડે છે, પાડે, ગાળો એ દે. આપણને એવું થાય કે આણે અભદ્ર વાત કરી કે અભદ્ર ઈશારો કર્યો તો ખરે ગુસ્સાનો મારો કરે છે. પત્રકારો નહીં ગાળો દેતા હોય એ લોકો, આક્રોશ છે એટલે ગાળો દે, દેવાઈ જાય. તો એને સરકારના આ પ્રધાનોએ માફ કરવા પડે કે ભાઈ ભૂલ અમારી થઈ છે, અમારી જ ભૂલ છે. અને જ્યારે જનતા ગુસ્સે થાય તો આડું અવળું કંઈ બોલીએ જાય, ગાળ બી દઈ દે. તો એ વડોદરાનો એક ભાઈ જે બોલ્યો હતો કે તમારા ભાજપના ભળવાઓ તમારા ટાંટિયા તોડી નાખીશ ને કંઈ હાથ કર્યો હશે કંઈ આડોવડો, તો એને કોર્ટમાં ઢસેડી ગયા, પોલીસ પકડી ગઈ. જો આ લોકોની સર દાદાગીરી જુઓ, પ્રજાને બોલવાય નહીં દે. સરમુખત્યારોનું કામ જ એવું હોય કે પ્રજાનો અવાજ દબાઈ દેવાનો. અને આ તો ચાલ્યું છે, વર્ષોથી ચાલી આવ્યું છે, ખાસા વર્ષથી ચાલે છે પ્રજાનો અવાજ દબાવવાનો, પણ લોકોને ભાન નથી થતું. તમે સોશિયલ મીડિયા ઉપર તમે કશું લખો તરત પોલીસ ધમકાવતી હોય છે. અમારા એક મિત્રને પોલીસે પોલીસ સ્ટેશનમાં બોલાવીને બહુ ખખડાયા હતા, બિચારા લખવાનું ભૂલી ગયા, ગુમ થઈ ગયા. બિચારો સીધો સાદો સેલ્સમેન માણસ, પોતાના વિચારો વ્યક્ત કરવાની આઝાદી નથી. આ બંધારણનો ભંગ થઈ રહ્યો છે સરકાર અને પોલીસ દ્વારા. પોલીસે પણ સમજવું જોઈએ કે તમે સરકારના ગુલામ ના બનો, તમે બંધારણને વફાદાર રહો.
અને સરકારના પ્રધાનોએ પણ શીખવું પડશે કે આ લોકો કાલે વોટ નહીં આપે તો ઘર બેસી જશે બધાય. પણ બુદ્ધિ વગરની પ્રજા છે, એનામાં અક્કલ નથી, ઇમોશનલ પ્રજા છે. ઇમોશન્સમાં તણાઈ તણાઈને અબ્દુલને સીધો કરવાની લાઈમાં પોતે સીધા થઈ ગયા. અને પોલીસ અત્યારે જો પકડી લઈ ગઈ, જામીન પર છોડ્યા પેલા ભાઈને. કોઈ કુલદીપ ભટ્ટ કે એવું કંઈક નામ છે, એવું કંઈ તું મેં સાંભળ્યું. આજે શિક્ષકોનું જુઓ તમે, શિક્ષક દિને ઢસેડ્યા શિક્ષકોને. સરકારી ભરતીઓ થતી નથી. એક સુરેન્દ્રનગરની છોકરી બેફામ બોલતી હતી, એ છોકરી ઉપર થવાની જ છે ફરિયાદ, જોજો, કારણ કે એણે બહુ જ મોત માગી લીધું છે એણે તો પ્રધાનોના, મારે સાલાઓ એવું બધું બોલી ગઈ છે. તો એ છોકરી ઉપર બી પગલાં લેવાશે, બોલવા નહીં દે સરમુખત્યાર સરકારો તમને બોલવા નહીં દે. સરકારો તમારે દર પાંચ વર્ષે બદલી જ નાખવી પડે તો જ આ કંટ્રોલમાં રહે, નહીં તો પ્રજાને ધોકા જ પડશે સરકાર દ્વારા, પોલીસ દ્વારા. અને પોલીસને તો જોબ કરવાની છે, એમની બદલીઓ થઈ જાય, આમ થઈ જાય, તેમ થઈ જાય, પ્રમોશનો અટકી જાય, એટલે એ એ લોકો પ્રમાણિક ના રહી શકે, એ સરકારના ગુલામ બની જાય. શું કરે બિચારા? એમના ઉપર પગલાં લેવાઈ જાય, એમની બદલીઓ થઈ જાય, એમના ઉપર હુકમ થાય કે આ કરવું પડશે, કરે બિચારા. તો તમે જુઓ, આ એક છોકરાનો, એક ઓગણીસ વર્ષના આશાસ્પદ યુવાન છોકરાનો કે જે બારમું પાસ કરીને હજુ કોલેજમાં આવી રહ્યો છે, એનું મર્ડર થઈ ગયું ગાયના ગાય ગૌ તસ્કરીના બહાના હેઠળ. પહેલાં પણ આવા મર્ડર થયા છે, સમાજ ચૂપ રહ્યો છે. આજે પણ એ સમાજ ચૂપ રહ્યો છે હરિયાણાનો. એમનોય વારો આવી જશે, ધીરે ધીરે સબકા નંબર આએગા. તો મિત્રો, આવી રીતે આવી રીતે કાયદો હાથમાં લેવાનું જે આ સરકાર આપી રહી છે લોકોને, એ એક લોકશાહી માટે ખરેખર તો લોકશાહીનું આ મર્ડર થઈ રહ્યું છે. જો તમે નહીં ચેતો તો બહુ ગંભીર પરિણામો આના પણ આવશે. આટલું કહીને મારી વાત પૂરી કરો. આવજો, બાય બાય.